જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. એપ્રિલ મહિનાની અંદર ત્રણ દિવસ ચંદ્રમા અસ્ત રહેશે. જ્યોતિષશાસ્ત્રની અંદર ચંદ્રનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. તે સૂર્ય પછી સૌથી મોટો બીજો પ્રભાવશાળી ગ્રહ કહેવામાં આવે છે. પૃથ્વી અને મનુષ્યો ઉપર તેનો સૌથી વધુ પ્રભાવ છે. વૈદિક જ્યોતિષમાં ચંદ્રને મન, મગજ અને લાગણીઓનો શાસક ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષ સિદ્ધાંત મુજબ જ્યારે ચંદ્ર અસ્ત થાય છે ત્યારે તેનો પ્રકાશ, પ્રભાવ અને પરિણામો આપવામાં ક્ષમતા થોડા સમય માટે ઓછી થઈ જાય છે, જે મિશ્ર પરિણામ આપે એવું સાબિત થાય છે. જ્યોતિષ ગણતરીઓ અનુસાર ચંદ્રદેવ છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે ચાર ને અઠ્યાવીસથી અઠ્યાવીસ એપ્રિલના રોજ સવારે સાત ને સુડતાલીસ સુધી અસ્ત રહેશે. તેના કુલ અસ્ત સમયગાળા દરમિયાન, એટલે કે ત્રણ દિવસ દરમિયાન, આ સમય ઘણી રાશિઓ માટે નવી શક્યતાઓ અને ફેરફારો લાવશે. અમુક રાશિના લોકો માટે આ સમય શુભ ફળદાયી સાબિત થશે. તેમને નોકરી, વ્યવસાય અને સંબંધો અથવા પૈસાની બાબતોમાં અચાનક સારી તકો મળી શકે છે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. આવનારો સમય વૃષભ રાશિના લોકો માટે ઘણી રીતે મજબૂત રહેશે. નાણાકીય પાસું પહેલાં કરતાં મજબૂત બનશે. અટકેલું ધન રિટર્ન મળવાની શક્યતા છે. કારકિર્દીમાં ઈચ્છિત સફળતા મળવાના સંકેતો છે અને જે લોકો પ્રમોશન અથવા નવી ભૂમિકાની રાહ જોઈ રહ્યા હતા તેમને સકારાત્મક પરિણામો મળશે. વધુમાં આવકના નવા સ્ત્રોતોનું નિર્માણ થશે. નાણાકીય મજબૂતાઈ અને સ્થિરતા આવશે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આ સમય માનસિક સંતુલન જાળવીને આગળ વધવાનો છે. કાર્યસ્થળ પર સતત પ્રયાસોથી સફળતા મળવાની શક્યતા છે. અટકેલા પ્રોજેક્ટ ફરીથી ગતિ પકડશે અને તમારા બોસનો ટેકો તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. પરિવારમાં કોઈ જૂની સમસ્યાનો ઉકેલ મળશે, જે માનસિક શાંતિ પ્રદાન કરશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે.
આ સમયે રોકાણ કરતી વખતે સાવધાની રાખવી. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે કારકિર્દીમાં પ્રગતિના નવા દરવાજા ખુલશે. લાંબા સમયથી અટવાયેલા પૈસા મળવાની શક્યતા છે, જેનાથી નાણાકીય સ્થિતિ સુધરશે. વ્યવસાયમાં પણ વિકાસના નવા રસ્તા ખુલશે. તમારી વ્યૂહરચના અને નિર્ણય લેવાની ક્ષમતાને કારણે નફાકારક સોદાઓને અંતિમ રૂપ આપી શકશો. પૈસા સંબંધિત વિવાદોમાંથી તમને રાહત મળશે. તમારી સામાજિક છબી સુધરશે અને આ સમય તમારા માટે આત્મવિશ્વાસ અને કૌશલ્ય વધારવાનો રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.